નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં સમા વિસ્તારમાં આવેલા અયપ્પા મંદિર ખાતે શ્રી ઐયપપ્પા ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રિ પર્વ ધામધૂમથી મનાવવામાં આવે છે, ત્યારે તેમના દ્વાર ભજન સંધ્યાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે શ્રી ઐયપપ્પા ટ્રસ્ટ સમા વડોદરા દ્વારા ભવ્ય ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં કેરાલાનું ટ્રેડિશનલ ઢોલ અને બહેનો દ્વારા ભજન કરવામાં આવ્યું હતું. સાથે શ્રી અયપ્પા ટ્રસ્ટના પ્રમુખ મોહન નાયર તથા શ્રી અયપ્પા ટ્રસ્ટના તમામ આગેવાનોની હાજરીમાં આરતીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં નાયર સમાજના લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા અને આ ભજન સંધ્યા આનંદ માણ્યો હતો. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજે શિવરાત્રિ મહોત્સવ સામા અયપ્પા મંદિરમાં ધૂમધામથી મનાઈ રહ્યા છે. સવારથી પૂજા ચાલે છે. અત્યારે અમારે કેરલાનું તાયંબગા કહેવાય, એ કેરલાનું વાદ્યમાં એક સ્પેશિયલ આર્ટ છે. આપણે એના જ ભાસ્કરભાઈ કરીને એ વગાડે છે. અને પછી 25 બહેનો ચાર ગ્રુપમાં ભજન કરવાના છે. આખા વડોદરાના જે ગાઈ શકાય એ લોકો ભેગા થઈને અહીંયા ફર્સ્ટ ટાઈમ મંદિરમાં ગાય છે, કરવાના છે. રાત્રે બહુ પૂજાઓ છે. આપણા મહાદેવનું જે કંઈ પૂજાઓ છે, ધારા છે, અભિષેક છે, બધું રાત્રે 12 વાગે સુધી ચાલવાનું છે. અમે દર વર્ષે આ સમા મંદિરમાં શિવરાત્રિ મનાવીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.